બેનોની પટ્ટી ઉતારતા હોય ઘણી વખત, અમે પોતે સમજ્યા, પૈસા આદમી દેતા હોય ને બેનો ન દેતી હોય એટલે શું કહે, એ બેનો બકાલામાં જ કટકી કરી હોય ને દૂધણામાં જ કટકી કરી હોય ને ઘીહોડામાં જ કટકી કરી હોય ને ખરીદીમાં જ કટકી કરી દો પૈસા. એટલે બેનું બિચારા સાંભળે ને આપણે દાંત કાઢીએ. એનું ખરેખર વિચારવા જેવું દુઃખ છે. આ દેશની સ્ત્રી કટકી ન કરે, કરકસર કરે. તમે 500 રૂપિયા ઘરમાં દો ને એટલે 400 વાપરે, હો મૂકી દે. આમ થપ્પીને, એ ભાઈ થપ્પીને હો, જો આમ ભૂંગળી વાળે. 1000 દો એટલે 750 વાપરે, 250 મૂકી દે. આમ થપ્પીને આમ ભૂંગળી વાળે, ભૂંગળી એટલે ઘૂંસડું હોય ભાઈ. અને મૂકવાનું ઠેકાણું ક્યાં એનું? કા ભૂકીનું ડબલું, કા ખાંડનું ડબલું, કા લોટના ડબ્બાની હેઠે, કા ઓશિકાના કવરમાં, કા ગાડલાની બેવડમાં, કા કપાટની તળમાં. આપણી દાઢી મૂછનો ધણી આપણી કંપની મુંજાઈ ગઈ હોય ને બાયુને ખબર પડી જાય કે છોકરાના પપ્પાના ખિસ્સામાં આંગળા હોહરવા જતા લાગે છે, એના મોગામાં જ ફેર છે. ખબર પડી જાય? આ મોઢાના ચાર પ્રકાર છે. આનંદમાં તો મુખારવિંદ કહેવાય, માપમાં તો મોઢું કહેવાય, રીહમાં તો મોગો ઝડપું કા તોબડો કા હોબડો કહેવાય. ઘરમાં માથાકૂટ થઈ હોય ને તો બાયું હવારમાં પડખે પાડોમાં કહેતા, આ તો હવાનો તોબડો સડાયો. તોબડો હું કવર સડાવતા છે, ખોબડા સડાવતા છે? 1000% વાત સાચી છે મિત્રો. તમારા મારા હૃદયમાં ક્રોધ આવે, આનંદ જતો રહે. અરે આપણે બાંધતા હોય એક ફોટો પાડી લીધો અને એક ફોટો લગ્નમાં ગયો, એક ફોટો પાડી લીધો, બે ફોટા પાસે રાખો, આપણે થાય હું સૌ જ નહીં, તું જ છો. ક્રોધ આવે, આપણી સબી ફરી જાય. વિચારવા જેવો મુદ્દો. હે છે ને? ફાકીને ટેકે હાલે, ફાકીને ટેકે કોઈ ન હાલે, ગાયના દૂધથી હાલે, ફાકીને ટેકે ન હાલે. ઘણી બધી વાતો કરીશ પણ એ વાતો કરીશ. આમ મારો કહેવાનો હેતુ શું હતું? આ મોઢાના ચાર પ્રકાર. ઘરમાં હાહુ બાંધ્યા હોય, આપણે પૂછવું ન પડે ઝઘડો થયો છે, બોલો. બહાર ગામથી આવી, ખેતીથી આવી, ઓફિસ આવી, નોકરીથી આવી, આમ આપણા ઘરના સામું જોઈતા એના મુખારવિંદ સામું જોઈતા જ ખબર પડી જાય. આપણે કે કેમ વેસવો લાગે, વેસવો પડે. પોતાનું ટાટિયું ટકતો નથી, મને એકલી માની તઈ ધગો છે. જીવવું થોડું ઝેર જાજુ શા માટે, મળ્યો છે માનવ દેહ વ્યર્થ ગુમાવો શા માટે. જિંદગીમાં કોઈ દી ક્રોધ ન કરવો. હું કાયમ માતાઓને કહું પ્રોગ્રામમાં કે તમારા ઉદરમાં સંતાન જ્યારે પોસાતું હોય 9 મહિના ક્રોધ ન કરવો. સારા પુસ્તકો વાંચવા, સારી કેસેટો સાંભળવી, સુઘડ અને સ્વચ્છ વાતાવરણ રાખવું, ઘરની માલિકો ભગવાનના માતાજીના ફોટા રાખવા અને ગાયનું દૂધ અને ગાયના ઘીનો ખોરાક કરવો. ઉદરમાં જે બાળક મોટું થાય છે ને એ તમને જન્મા પછી જિંદગીભર તમારા છેલ્લા શ્વાસ લગી તમને વફાદાર રહેશે અને તમારા છેલ્લા શ્વાસ લગી તમારી આજ્ઞા પાળશે.
કે પેટમાં બોધીન હા ભળેલી વીર રામ લક્ષ્મણની વાત, હે પેટમાં બોધી હા ભળેલી વીર રામ લક્ષ્મણની વાત, માતાજીન મુખ જે દીથી ઊંઘવું દીથી એની તે દીથી, જનેતાન મુખ જે દીથી ઊંઘવું દીથી એની તે દીથી. એ આભમાં ઉગેલ ચાંદલો ને જીજાબાઈને આવ્યા બાર, આભમાં ઉગેલ ચાંદલો ને જીજાબાઈને આવ્યા બાર, માતા જીજાબાઈ ઝુલાવે શિવાજી નિંદ્રાનો આવે. અટાણે તો ઓટોમેટિક ઘોડિયાર, એક સાપ દબાવ એટલો લે, બીજી દબાવ એટલો લે, ત્રીજી દબાવ એટલો. એ છોકરો કદાચ એની માન નો હાસવે કે તે ક્યાં હિંચકો નાખ્યો, આંકડા ડાયરેક્ટ નાખ્યા, તારે મફત મોટો થયો. કોક કોક લાગત નહીં. બેઠેલા તમામ યુવાનને કહું છું, હું કોઈ દિવસ જુદાપણું વિચારતો નથી. અને સત્ય વાત તમે જાણતા હો અને છુપાવીને જો માખણ સોપડ્યા કરો તો તમે ઈશ્વર સાથે ખેલ ખેલો છો, આત્મા સાથે વિશ્વાસઘાત કરો છો. આ બહુ વિચારો. યુવાન મિત્રોને વહમું લાગતું છે કે આને ક્યાં હુળને લઈ આવ્યા, આપણે ખાઈ છે આપણા પૈસાનું, આના બાપનું શું જાય છે. ખ્યાલ રાખજો યુવાનો, તમે મસાલાવાળું પાન ખાઓ, મસાલાવાળી ફાંકી ખાઓ, એટલે દુકાનવાળાને સારું ને તમારે સારું. દુકાનવાળાને નફો થતો, તમારે નુકસાન ઓછું, બેયનું હાલે. હે ભાઈ, યુવાન મિત્રોને શું છે અટાણે મગજમાં હવા, અમે મને કાંઈ ન થાય, મને કાંઈ ન થાય, કાલ વાંકું વળી જાય, વાર ન લાગે. આમાં કેન્સર થવાની પૂરી શક્યતા છે. ભગવાન કોઈને થવા ન દે, પણ થાય તો હગો બાપે આડો ન ફરે હો. હે યુવાનો, તમે એક નથી, 50 વર્ષની ઉપરનાને કાંઈ કહેતો જ નથી, 50 વર્ષની નીચેના વ્યક્તિઓને જ મારી પ્રાર્થના છે, હું અરજ કરું છું. પછી તમને જે તમારા મગજમાં હું જઈ, તમે રાતના 2-2:30 વાગી ગયા હોય ને તમારી નીંદર ઉડી ગઈ હોય ને, તો એકલા એકલા વિચાર કરજો કે મને કાંઈક થઈ જાય તો મારા વિશ્વાસે મારી હારે ચાર મંગળ ફેરા ફરી છે, મારી પ્યારી પત્નીની હાલત શું થાય, મારા વહાલ સોયા બાળકોની હાલત શું થાય, મારા બુઢા મા બાપની હાલત શું થાય. આટલું ખાલી યુવાન તમે વિચારો તો ખબર પડે કે તમારી જિંદગી કેટલી મહાન છે, તમે કેટલી જિંદગીના મહાનતા અનુભવી રહ્યા છો. વિચાર કરવા જેવો મુદ્દો. જિંદગી એટલી બધી યુવાનની મહાન છે, એટલી બધી કિંમતી છે, પણ આ દેશનો યુવાન નબળો પડતો જાય છે વ્યસન બાજુ. મિત્રો, વ્યસન છોડો અને બેન દીકરી સામે વિચાર કરી અને નજર કરો કે આ મારી બેન દીકરીની હાલત શું થાય, મારી પત્નીની હાલત શું થાય, આ નાના બાળકોની હાલત શું થાય, એવું વિચારજો. અને આ મૂકી શકાય. મેં 23 વર્ષ પહેલા 50 બીડી પીતો તો, મેં મૂક્યા પછી કહું છું, 23 વર્ષ પહેલા 50 બીડી પીતો તો એક તો જગવવા વાળો રાખતો હતો, વાહન રાખતો હતો.
એક જ ઝટકે મૂકી દીધી. આ તમારી સામો રંઢા જેવો બેઠો છું, કાંઈ વાંધો નથી હો. માણા હગા ભાઈને મૂકી ગયા, વ્યસન ન મૂકી ગયા. માણા મા બાપને મૂકી ગયા, વ્યસન ન મૂકી ગયા. અરે મા બાપ હગા છોકરા કે વયો રાય વયો રાની, હું વૃદ્ધાશ્રમમાં પડ્યો રે, વયું રાય કહું ભાગ લે. અરે વાંધો પડે ઘરવાળીને હોય કહી દે વહી જા વહી જા, હું ગમે એને ગાંઠિયા ખાઈને પડ્યો રે, વહી જાની લે, નથી મળતી તોય. અને ઈથીની આગળ જ્ઞાનની વાતો કરે, કાલ મરતા આજ ભલે મરી જાય, અહીં હું પડ્યો એ બધી ખોટી વાતો છે. તો ગલો કાઢીને આંગળા ન ખોકાવે, એ બધી સટકબારી છે. બેઠેલી તમામ વ્યક્તિ મહાન છો, તમામની માલિકો ઈશ્વરે સત્વ તત્વ પ્રકાશ મૂક્યો છે, જાગ્રત કરો. બેઠેલી વ્યક્તિ આપ મહાન છો, તમારી ભીતર એક મહાન શક્તિ પડી છે, જે મહાપુરુષોમાં હતી એ શક્તિ મને તમને ઈશ્વરે આપી છે. આ જાગૃત કરવાની જરૂર છે. હું એ તમને ઘણું કીધું, તમને વહમું લાગ્યું હોય, પણ મારી કહેવાની પ્રાર્થના અરજ સંભાળજો. પૂર્ણાહુતિ થાય ને તે મારા વાલા કમસે કમ 21 જણા તો આ નિકોટિન ઝેરમાંથી મુક્ત બનજો. 21 જણા તો નિકોટિન ઝેરમાંથી મુક્ત બનજો. આ કથા યાવત સંદ્ર તમે જીવશો ત્યાં સુધી યાદ રહે કે ભાઈ ધર્મેશભાઈની આ ભાગવત જ્ઞાન ગંગા હતી અને તેથી આ નિકોટિન ઝેર મૂક્યું છે. હવે મારા મોઢામાં જો કે ધર્મેશભાઈ ખાતા હોય એવું મને લાગ્યું હતું, પણ હવે મારે એને તો કાંઈ ન કહેવાય. પણ આજ તો વાલા તમારે આ એટલું કરવું જ પડશે. બાને ને બાપુજીને પગે લાગીને તમે મસાલાવાળું પાન ખાજો, મસાલાવાળી ફાંકી ખાજો, પણ આવડી આ ફાંકી મૂકી દો વાલા. એ એક દી આ જિંદગી મૂકવી પડે એના કરતાં તો એ ફાંકીમાં આપણે શું સંબંધ હે ભાઈ? તમને દુઃખ તો લાગતું હશે કે તમે ક્યાં આ કર્યું મામા, એ મામા તમે આને ક્યાં લઈ એવા કિલોરીથી. પણ આજ નહીં, પૂર્ણાહુતિથી મૂકી દેજો. જો મારા વાલા, પૂર્ણાહુતિનું વસન આપો. એ ભાઈ ધર્મેશભાઈ, હે બાપુજીને બાને પગે લાગી લ્યો તો હું કહું, તો હું માનું. આવો આવો, હાલો હાલો મારા વાલા, ઊભા થાવ, ઊભા થાવ. તમે મને કરોડ રૂપિયા દીધા હોય એટલો હું રાજી થાવ. ઊભા થાવ, ઊભા થાવ મારા વાલા, હાલો. એ હિંમત રાખો ને એલા સુરવીર. પણ બાને બાપુજીને પગે લાગો, મને તઈ હુતી આવે. બે ભાઈ છે ને, બે ભાઈ, બીજા ભાઈ ક્યાં ગયા? હાલો હાલો મારા વાલા, મોટો ભાઈ મૂકે, નાનો ભાઈ થોડો રહી જાય. એ વાલા, તમારે આંગણે આ યગન છે, યગન આ જગન છે, ઈશ્વરની કૃપા હોય તો થાય મારા વાલા, પૈસા હોય તો ન થાય. તમારી માથે કાળિયો ઠાકર હોલ ગોલ્ડ છે બાપા, તઈ થાય હો. બાનંદ બાપુજીને પગે લાગો. આપણે મિત્રો તાળીઓના ગગડાથી વધાવો. અને એના મિત્રોને મારી પ્રાર્થના છે કે કટકો કટકો કરીને પાછા હલવાડતા નહીં હો. આવો અહીં બાને પગે લાગો. વાહ વાહ, લાવો લાવો, તાળીઓના ગગડાટથી વધાવો. ભાઈ ભાઈ, મારો ફેરો સફળ થઈ ગયો ભાઈ. આ ખિસ્સામાં ખોલે વેપાર નથી કરતો, મારે ઘેરે આનો યજ્ઞ કરું, યજ્ઞ કરું. નકર ઘણા કે તમને ન ખબર પડે. હે બોલાવી લ્યો, મોકો છે ને ભાઈ. હાલો રાજુભાઈ, હાલો મારા વાલા રાજુભાઈ, હાલ બાપા, હાલો રાજુભાઈ, હાલો. એ મિલન, અરે તમારા પરમ મિત્રોને તમારે આંગણે આવું કાર્ય થઈ રહ્યું છે વાલા, ઘણાઈને કરવું છે, પેઢીઓ સુધી આ કાર્ય નથી થતું હો. આ તો તમારી માથે ઈશ્વરની કૃપા હોય ને. આ હાલ મને રામ રામ કહેતો બસ. એ ભાઈ મિલન, આ રામ રામ કહીને મારા વાલા, મને તારો હાથ અડે તો હું પાવન થઈ જાઉં. હા હા, એ બોલો, કૃષ્ણ જેટલો રૂપાળો માણસ છે ને, કૃષ્ણ જેટલો રૂપાળો, વિચાર કરો. આ ઝેરને હું કામ વાલા મોઢામાં નાખો છો? આપ મહાન છો. તમારે આશરે માણસો વિશ્વાસ રાખીને આવી અને થાપણ હોપી જતા હતા, ની થાપણ હાટું તમે દીકરા દાનમાં દઈ દીધા છે. એ વંશના તમે સંતાનો છો. વિચારવા જેવો મુદ્દો છે. જો રાજુભાઈ સાવડા તો ફાંકી મૂકી દીધી બેન એને. હે રાજુભાઈ વાઢિયા, હા એ હું નથી ઓળખતો. રાજુભાઈ વાલા વાઢિયા એમ કે છે મૂકી દીધી, જો ત્યાંથી જ કહી દે છે, ખાધી જ નથી બેન, એ કે નથી ખાધી. કાંઈ વાંધો નહીં. આ બધા મિત્રોને આપણે તાળીઓના ગગડાથી વધાવીએ.